ટ્રક ભાડે લઈ બારોબાર વેચી મારનાર વિરુદ્ધ પોલીસ મથકે નોંધાઈ ફરિયાદ. ઓગણપચાસ પોઈન્ટ બેતાલીસ લાખની ઠગાઈનો મામલો અંજાર પોલીસ મથકે ચડ્યો હોવાનું સામે આવી રહ્યું છે. ત્યારે આ મામલે સૂત્રોનું કહેવું છે, આ ઠગાઈના બનાવ અંગે નંદલાલ અરજણભાઈ ઉંદરિયા દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવેલ છે, જે અનુસાર ફરિયાદીના પિતા અને આરોપી બંને સાથે ડ્રાઇવિંગ કરતા હતા ત્યારથી ઓળખાણ છે. તે વચ્ચે આરોપી અંજાર આવેલ અને ફરિયાદીને મળવા બોલાવી તેમની ટ્રકો રિલાયન્સમાં ચાલતી હોવાનું કહીને ભાડે રાખવી હોય તો જણાવવું એવી વાત કરી હતી. બાદમાં આરોપીએ ફરિયાદી પાસે બે ટ્રકને દર મહિને અઠ્યાવીસ હજાર અને રણછોડભાઈ બે ટ્રક પચીસ હજારના ભાડે ચડાવી હતી, જેનું ભાડું ગત ઓગસ્ટ બે હજાર ચોવીસ સુધી નિયમિત મળતું હતું, પરંતુ ત્યારબાદ ન મળતા અવારનવાર ફોન કરતા આરોપીએ મંદીનું બહાનું કર્યું હતું. બાદમાં ભુજ આરટીઓમાં તપાસ કરાવતા તેમની ટ્રકને આરોપીએ ટીટીઓ ફોર્મમાં ખોટી સહી કરીને અન્યને વેચી મારી હોવાનું સામે આવ્યું હતું. આરોપી ઈસમે કુલ ચોવીસ લાખ રૂપિયા ભાડું ન આપી તેમજ પચીસ પોઈન્ટ બેતાલીસ લાખની છેતરપિંડી કરીને કુલ ઓગણપચાસ પોઈન્ટ બેતાલીસ લાખનો વિશ્વાસઘાત કરતા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવેલ છે.